ગયા છીએ આપણે હોટલે બેઠા છીએ, બધા તૈયાર થઈને બેઠા છે. કલાક કાઢી નાખી છે તો તૈયાર થઈ ગયા છીએ અત્યારે. તો જવાનું છે મંદિર બાજુ, તો આપણે મંદિર બાજુ જઈશું અને અત્યારે મંદિર બતાવશું. અને અંદર તો ફોન અલાઉડ નથી, તો તમને બહારથી દર્શન કરાવીશું. તો વિડીયો પર બનાવી રહેજો. આપણે અહીંનો દ્વારિકાનો બ્લોગ બનાવીએ છીએ, તમને બજાર બતાડીશું. આપણે સારું છે, ખરીદી કરાય એવું છે, મતલબ જોરદાર મોટી બજાર છે લાંબી, તો એ બજાર તમને બતાડશું, ગોમતી ઘાટ બતાવશું. પછી આપણે દરિયો કવર થાય ને તો દરિયા બાજુ વલપા જવા દેતા હશે ને તો એ બાજુ જઈશું અને તમને બતાવશું. ત્યાંનો નજારો સારો છે અને પાછળની સાઈડે સારું છે, તો ન્યાય જઈશું, ન્યાય બતાવશું તમને. તો વિડીયો પર બનાવી રહેજો. ગયા છીએ આપણે દ્વારકાના દરિયે, આપણે બેઠા છીએ અત્યારે, આવ્યા છીએ આપણે. જુઓ તમે દરિયાનો વ્યૂ છે એક નંબર. સનસેટ ટાઈમ થઈ ગયો છે, હજી તો વાર છે, અડધી કલાક જેવું વહી જાય. ક્યાં છીએ આપણે? દ્વારકા. કૃષ્ણ ભગવાનના દર્શન કરવાના છે. હા, ઘણા માણસો છે, આમે બેઠા છે. આ મંદિર છે, જુઓ તમે એક હોય, આ બધો વ્યૂ છે. રાજભાઈ ફોટા પાડે છે.
કોગન કેન્ડી.
કોકન કેન્ડી, તને નામ આવડે આવા? છે.
બુદ્ધિ કે બાલ કે.
મજા આવે છે, બહુ મજા આવે છે. મજા વધતા જાય છે તારે, જેમ સમય જાય એમ હવે વેળ આવશે ને એટલે વિડીયો બતાડી તમને, જોઈ લેજો. મસ્ત વેળો આવે તારે. ઓલા પણ વધારે મોજ આવે. અને અંદર ઉતરવું નહીં કોઈ. આમ જો બોર્ડમાં લખ્યું છે ડેન્જરસ, સ્નાન કરવાની મનાય છે. કેવક છે?
મસ્ત.
મસ્ત છે.
અત્યારે સનસેટનો ટાઈમ છે ને, તો માણસો બહુ જ આવી ગયું છે, જોઈ શકો છો. અને અત્યારનો વ્યૂ એટલે એક નંબર થઈ ગયો છે, જોરદાર. દરિયો અલેસા મારે છે, એક નંબર. અને અંદર સ્નાન કરવાની મનાઈ છે, ડેન્જરસ છે, જોઈ જોજો. ઘણાય તો ઉતર્યા છે અંદર, એની સેફટીને કંટ્રોલમાં રાખે તો સારું. અને એક્ઝેક્ટ સામે મંદિર છે દ્વારકાધીશ ભગવાનનું. તો હવે જ આવી છે આપણે દ્વારકાધીશના દર્શન કરવા માટે. તો આપણે કેમેરામાં તો નહીં બતાવે, પણ આમ છે બહુ ઝાઝા. કેટલા છે જોઈ જો તમે, બતાવે છે હવે. જે આગે આગે લાઇટો દેખાય ને એ બધી માછીમારોની બોટું છે, એટલે બધા માછીમારો છે. અળંગ ઠેઠ લગી આપણે છે, જોવો તમે લાઈન, એટલી બોટું છે અંદર. કેક ખાશો? કોણ લાવ્યું?
તું.
તમે કહેવાનું.
Happy birthday to you.
તો વિડીયોને હવે અહીંયા જ એન્ડ કરવી છે ને આપણે જઈએ છીએ બેટ દ્વારકા, શિવરાજપુર બીચ, પછી રૂકમણી મંદિર ને ગોપી તળાવ. તો વિડીયોને લાઈક શેર કરી દેજો ને આવા બધા વીડિયો આવતા વિડીયોમાં આવશે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
લાઈક કરો, શેર કરો.